અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજે ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસનો પ્રારંભ થયો હતો. બે હજાર સાતસો એકાવન રૂપિયા ઊંચો ભાવ બોલાયો હતો. જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં કપાસનું વાવેતર છે, ત્યારે કપાસ નવા કપાસની આવક પણ માર્કેટિંગ યાર્ડમાં શરૂ થઈ છે. ત્યારે આજે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ આજે તળાજા માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસના શ્રી ગણેશ થયા છે. તેમાં માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર તથા પાતુભાઈ ભેડા તથા કાનજીભાઈ મકવાણા તથા બહોળી સંખ્યામાં વેપારી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવા કપાસનો ઊંચો ભાવ બે હજાર સાતસો એકાવન રૂપિયા બોલાયો હતો.
યાર્ડ આ વર્ષની સિઝનનો નવો કપાસનું મુહૂર્ત. આ એક ગાંહડી બોલો ભાઈ.
બોલો પ્રેમથી. આ ગાંસડી જો પાછું ભાઈ, આનું એનું જ. હા, હા, લ્યો, મૂકો, પ્રેમથી મૂકો. હાલો, તમારી રીતે મૂકો.
સોળસો ને અગિયાર રૂપિયા.
એકવીસો રૂપિયા
એકવીસો ને અગિયાર, એકવી પચીસ, એકવી પચાસ, એકવી પચીસો, પચીસો, પચીસો રૂપિયા.
દાદા જો ને.
બે હજાર પચીસ ની સિઝન નું મુહૂર્ત પચીસો રૂપિયા, પચીસો ને પચીસો ને પચીસ રૂપિયા, છવ્વીસો ને પચીસ,
રામના એકાવન કયો.
છવ્વીસ એકાવન, છવ્વીસો ને એકાવન રૂપિયા, છવ્વીસ એકાવન, સત્યાવીસો, સત્યાવીસ, સત્યાવીસ,
રામના અઠ્યાવીસ એકાવન.
સત્યાવીસ એકાવન, સત્યાવીસો ને એકાવન, સત્યાવીસો એકાવન રૂપિયા એક વાર, બે વાર, સત્યાવીસો ને એકાવન. સાંઈ બાબા દ્વારકાધીશ.